હેલો ગાઈઝ, આજે હું તમને મારો garden બતાવું છું. તમે જુઓ, મારા ડોલરમાં કેટલી મસ્ત મસ્ત કળીઓ આવી છે ને. મારું garden નાનું છે પણ બહુ મસ્ત છે. પછી આ એક ઇન્ડોર plant છે, એની બાજુમાં જે છે ને એ પણ મસ્ત ગ્રો કરી ગયું છે. અને આ એક મેં નવું વચ્ચે જે આ થોડુંક મુરઝાઈ ગયું છે ને એ નવું લગાવ્યું છે. તડકાના કારણે મુરઝાઈ ગયું છે, હજી નાનું છે, હજી હમણાં જ લગાવ્યું છે. તે પછી તમે જુઓ, બીજા બધા પ્લાન્ટ્સમાં એક આ ચીની ગુલાબ છે, પછી બારમાસી છે, પછી એક madhumaltiની વેલ હતી એ બાજુમાં તે, પછી આ જાસૂદના ફૂલ છે મસ્ત મસ્ત, અને આ ગુલાબના ફૂલ છે. ગુલાબના ફૂલ બહુ બધા છે મારી ઘરે. મસ્ત મારા ઝાડવા છે ને, ફૂલ છોડ છે ને એ વરસાદના કારણે મસ્ત ગ્રીન ગ્રીન છે થઈ ગયા છે. મારી પાસે મારા ઘરે છે ને યલો કલરના ગુલાબ પણ છે, તમે જોઈ શકો છો. મારું garden છે ને નાનું નાનું છે પણ બહુ મસ્ત છે. મસ્ત અત્યારે ચોમાસાના કારણે છે એ ઘણી બધી કળીઓ છે એ આવી છે. ગુલાબના ફૂલ તો હરરોજ કેટલા બધા છે ને આવે છે. પછી તુલસી તો આપણા બધાના ઘરે હોય જ, આ તુલસી માતા છે. અને આ પણ એક મેં નવી વેલ છે એ હજી લગાવી છે, હજી હમણાં જ લગાવી છે, 10 દિવસ થયા એ. અને madhumaltiની વેલ હતી ને એ બે હજી હમણાં જ લગાવી છે. તો આ છે મારું આખું garden, તમે જોઈ શકો છો કેવું છે. તમને ગમ્યું હોય તો મારા આ વિડીયોને લાઈક કરજો. અને આ બે ઇન્ડોર plant છે જે મેં ઘરમાં લગાવેલા છે. આ પણ બે બહુ મસ્ત છે. Thank you guys.